ધોળકા બગોદરા રોડ ઉપર ડીજે ગાડીનો અકસ્માત, તો ઘટના સ્થળે બેના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. તો ગાંગડ ગામ નજીક ડીજે ભરેલા આઈસર ગાડી સ્ટીયરિંગ લોક થઈ જતા ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. તો રાજકોટથી દાહોદ તરફ આ ગાડી જઈ રહી હતી, તે દરમિયાન આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. તો બગોદરા પોલીસે કે જે ઘટના સ્થળે પહોંચી અને બંને મૃતકોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો વિગતે વાત કરીએ તો એક ડીજે ભરેલ આઈસર જે રાજકોટથી દાહોદ ઓર્ડરમાં જવા માટે નીકળેલ કે જેમાં ડ્રાઈવર સહિત કુલ ચાર માણસો સવાર હતા કે જે આઈસર ગાંગડ પહેલા આવેલ નાયરા પેટ્રોલ પંપ નજીક પલટી મારી જતા, જેમાં સાહિદભાઈ ઇકબાલભાઈ ડોસાણી ઉંમર વર્ષ 19 તથા નરસિંહભાઈ પોપટભાઈ બાબરિયા ઉંમર વર્ષ 55, સેન્ટ્રલ જેલ પાછળ પોપટપરા રાજકોટનાઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. તો મોહસિનભાઈ કે અને શાહનવાઝ સાદમદાર ઉંમર વર્ષ 25, સેન્ટ્રલ જેલ પાછળ રાજકોટ તથા કેવલ મુકુંદભાઈ ખોબિયા ઉંમર વર્ષ 31, રહેવાસી ગોપાલનગર રાજકોટ બંનેને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું છે. તો બગોદરા પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક વ્યવસ્થા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગાંગડ પાસે આજે એક ઘટના બની અકસ્માતની, તો એ શું?
એમાં એક ડીજે જે છે સૌરાષ્ટ્ર બાજુથી દાહોદમાં એને કોઈ એને વર્દી મળી હતી ઓર આ ડીજે વાળો ત્યાં ડીજે લઈને જતો હતો. રસ્તામાં એના ટાયરના અલાઇનમેન્ટનો પ્રશ્ન હતો. એને ટાયરના અલાઇનમેન્ટના પ્રશ્નને કારણે જો એ એના ટાયર નીકળી ગયો હતો ઓર એને કારણે જો આ ટોપલ થઈ ગયો. એ ટોપલમાં ચાર માણસો આ ડીજે વાળી ગાડીમાં હતા. એમાંથી બે લોકોની જો એ સ્થળ ઉપર મોત થઈ ગઈ છે અને અત્યારે પોલીસની ટીમ ત્યાં હાજર છે. એના આગળની તમામ કાર્યવાહી અત્યારે ચાલુ છે.